રાજકોટ નાના મૌવા રોડ પર એજ્યુકેશન મોલ અને શાળાઓની મિલીભગત સામે આવી. એજ્યુકેશન મોલ દ્વારા રોડ ઉપર ગેરકાયદેસર દબાણ કરાયું. Story report by Sandeep Chavda, Rajkot.
Rohitsinh Rajput, zonal પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે રાજકોટની કોઈ ખાનગી શાળા વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્કૂલ બેગ, પુસ્તકો લેવા માટે ચોક્કસ સ્થળ ઉપરથી ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટના અનેક શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના નાના મવા રોડ ઉપર આવેલા એજ્યુ મોલની અંદરથી તમારે ખરીદી કરવી. ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન મોલ એ રાજકોટના નામાંકિત પાંચ સ્કૂલના સંચાલકોએ આ ઊભો કર્યો છે અને રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળની અંદર પાંચસોથી વધુ સ્કૂલો સંકળાયેલી છે. હવે તમે આ વિદ્યાર્થીઓની સંખ્યા ગણો એટલે સાતથી આઠ લાખ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થાય. હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય ત્યારે રાજકોટના નાના મોટા સ્ટેશનરી અને યુનિફોર્મના આઠસોથી વધુ વેપારીઓના રોજગાર ધંધા ઉપર તરાપ મારી છે. અને બીજી મુખ્ય વસ્તુ એ કે જે વસ્તુ વાલીઓને બજારની અંદરથી ત્રણસો અને ચારસો રૂપિયામાં મળતી યુનિફોર્મ કે સ્કૂલ બેગ કે કોઈ પણ જાતની, આ એજ્યુકેશન મોલની અંદર હાઈ પ્રોફાઇલ કંપનીના અગિયારસો થી બારસો રૂપિયા મળે, જેમાં સ્કૂલો સજેશન કરે તો સ્કૂલોનું પચાસ ટકા કમિશન હોય અને પચાસ ટકાનો નફો છે એ એજ્યુકેશન મોલને હોય. રાજકોટના જીનિયસ સ્કૂલના સંચાલક ડીવી મહેતા, મોદી સ્કૂલના સંચાલક રશ્મિકાંત મોદી, મહાત્મા ગાંધી સ્કૂલના પરીક્ષા સહિત અન્ય બે સંચાલકોની માલિકીનું આ એજ્યુકેશન મોલ છે. પરંતુ આ એજ્યુકેશન મોલ સાથે રાજકોટની ચારસોથી વધુ શાળાઓને અહીંયાથી ખરીદી કરવા માટેની સૂચનાઓ આપી છે. એટલે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયા વાલીઓ પાસેથી લૂંટવા માટેનો નવું એક લૂંટખાનો મોલ ઊભો કર્યો છે. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે તમારી ત્યાં કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરે તો તમારે એને શિક્ષણની ગુણવત્તા આપવાની હોય, તમે એને બદલે વિદ્યાર્થીઓને લૂંટવા માટે નવા નવા નસ્કાઓ અને અનેક જાતની મોનોપોલીનો ઉપયોગ કરી અને વાલીઓને દરેક પ્રકારે આર્થિક રીતના એને ભંગવા માટે આ પ્રકારના વ્યાપારીકરણ જેવી માનસિકતા ધરાવતા હોય તો રાજકોટના આ શિક્ષણ માફિયાઓને ઉપર શિક્ષણ મંત્રી ક્યારે કાર્યવાહી કરશે? અમે આજે ડીઓને રજૂઆત કરી છે અને ડીઓને પુરાવા મોકલ્યા છે અને આમાં એજ્યુકેશન મોલની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના જે જે સંચાલકો જોડાયેલા હોય તેના અમારી પાસે પુરાવા અને ઓથેન્ટિક માહિતી છે. અમે આવનારા સમયની અંદર આ મોલના જે માલિકો છે એમના ઘરની ઉપર ઘેરાવ કરીશું અને રાજકોટના વાલીઓને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ આવા સર્ક્યુલર મોકલે અને ચોક્કસ સ્થળ ઉપરથી ખરીદી કરવા માટે સૂચના આપે, અમારો સંપર્ક કરો. અમે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટાવા નહીં દઈએ અને વાલીઓને કહીએ કે તમે આ આ અહીંયા સસ્તું ન મળતું હોય તો બજારની અંદરથી ખરીદી કરો અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત.